નમસ્કાર ગુજરાત. તાજા અને ખૂબ જ અગત્યના મોટા શૈક્ષણિક સમાચાર. ગુજરાતમાં ધોરણ એકથી આઠની તમામ શાળાઓમાં હવે સીએમ પટેલ સરકારનો રાતોરાત મોટો નિર્ણય. ગૃહમંત્રીની આપી ચેતવણી અને બનાવ્યા કડક નિયમો. હવે ગુજરાતમાં શિક્ષણ વિભાગની કડક કાર્યવાહીને લઈને સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી શૈક્ષણિક સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. હવે દેશના વડાપ્રધાન પીએમ નરેન્દ્ર મોદી લોન્ચ કરશે નવી યોજના. કેન્દ્ર સરકારની પીએમ ઇન્ટર્નશીપ સ્કીમ આજથી શરૂ થવા જઈ રહી છે. પીએમ મોદી તેની શરૂઆત કરશે. તમને જણાવી દે મિત્રો કે આગામી પાંચ વર્ષમાં એક કરોડ યુવાનોને દેશની ટોચની પાંચસો કંપનીઓમાં ઇન્ટર્નશીપની તકો આપવામાં આવશે. આમાં દર મહિને પાંચ હજાર રૂપિયાનું ઇન્ટર્નશીપ ભથ્થું અને છ હજાર રૂપિયા એકસાથે આપવામાં આવશે. રોજગારીની તકો માટે બાર મહિનાનો અનુભવ પણ મળશે. ગુજરાતના મુખ્યમંત્રી સહિત આખું મંત્રીમંડળ જશે દિલ્હી. આજે ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ અને હવે સાંસદ સી આર પાટીલ દ્વારા દિલ્હીમાં એક ભોજન સમારંભનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં હાજરી આપવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત ગુજરાતનું આખું મંત્રીમંડળ આજે દિલ્હી જશે. સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિત શાહ પણ આ સમારંભમાં હાજરી આપશે. એવું કહેવાઈ રહ્યું છે કે પાટીલ દ્વારા ફેરવેલ પાર્ટી આપવામાં આવી રહી છે. ગુજરાતના વિદ્યાર્થીઓ અને વાલીઓ માટે આવ્યા રાહતના સમાચાર. અમદાવાદ શહેરની પ્રતિષ્ઠિત ગણાતી સેન્ટ ઝેવિયર્સ લોયોલા સ્કૂલની ફીમાં કમિટી દ્વારા ઘટાડો કરાયો છે. કમિટી દ્વારા સ્કૂલની ફીમાં તેતાલીસ ટકા જેટલો ઘટાડો કરવાનો જાહેર કર્યો છે. કમિટી સમક્ષ સ્કૂલ દ્વારા રજૂ કરવામાં આવેલા ખર્ચના હિસાબ તથા સ્કૂલ સ્કૂલ ફીની આવકની સરખામણીમાં સ્કૂલની ફી વધુ હોવાનું જાણવા મળ્યું હતું, જેના પગલે ફી કમિટી દ્વારા સ્કૂલ ફી દેવર લેવાતી હતી ઓગણચાલીસ ત્રણસો ઓગણસાઠ રૂપિયા, જેને ઘટાડીને બાવીસ હજાર પાંચસો રૂપિયા ફી મંજૂર કરવામાં આવી છે. ગુજરાતના ગૃહ રાજ્યમંત્રીએ આપી સ્પષ્ટ ચેતવણી. પાંડેસરા જીઆઈડીસી વિસ્તારમાં ક્રાઇમ બ્રાન્ચ પાંડેસરા યુનિટના લોકાર્પણ પ્રસંગે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ઉપસ્થિત રહ્યા હતા. તેઓએ તે વેળા તેઓને શહેરમાં આતંક મચાવતા અસામાજિક તત્વો અને ગુનેગારોને સીધી ભાષણમાં સમજી લેવા માટે ચેતવણી આપી હતી. રાજ્યના ગૃહમંત્રીએ પોતાના સંબોધનમાં કહ્યું હતું કે શહેરના નાગરિકોને ખોટી રીતે હેરાન પરેશાન કરવામાં આવશે અને કાયદાનું ઉલ્લંઘન કરશે તો એનો વરઘોડો તો નીકળશે જ. હવે ગુજરાત સરકારના કડક નવા નિયમો. પ્રી સ્કૂલોને લઈને રાજ્ય સરકારે કડક નિયમો બનાવી તેની અમલવારી શરૂ કરી છે, જેના વિરોધમાં આજે રાજ્યની અંદાજે ચાલીસ હજાર જેટલી પ્રી સ્કૂલના સંચાલકો હડતાલ પર ઉતર્યા છે. સરકારે પ્રી સ્કૂલ માટે બીયુ પરમિશન અને પંદર વર્ષનો ભાડા કરાર ફરજિયાત કર્યો છે. સંચાલકો તેનો વિરોધ કરી રહ્યા છે. રાજ્યની મોટાભાગની પ્રી સ્કૂલ મહિલાઓ દ્વારા ચલાવવામાં આવે છે, જેથી મહિલાઓએ આ નિયમો હળવા કરવા માટેની સરકારને માંગણી કરી રહી છે.
એટલું જ નહીં મિત્રો, હવે ગુજરાતમાં શિક્ષણ વિભાગની ત્વરિત કાર્યવાહી. શાળામાં લાંબા સમયથી ગેરહાજર રહેતા શિક્ષકોને લઈને સરકારે લાલ આંખ કરી છે. સુરત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાના આચાર્ય સંજય પટેલને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યો છે. બિનઅધિકૃત રીતે વિદેશ ગયા હોય એવા સાઠ શિક્ષકોને બરતરફ કરાયા છે. રાજ્યના શિક્ષણ મંત્રીએ કહ્યું કે બેદરકારી દાખવી અને બાળકોના ભાવિ સાથે ચેડા કરતા શિક્ષકોની મનમાની સામે હવે રાજ્ય સરકાર ગંભીર થઈ છે. હવે ગુજરાતમાં શિક્ષણ વિભાગે કરી મોટી જાહેરાત. ધોરણ દસ અને બાર વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહના આવેદનપત્રો લેટ ફી સાથે ભરી શકાશે, જેમાં વિજ્ઞાન પ્રવાહની અંતિમ તારીખ છ ડિસેમ્બર બાદ સાતમી ડિસેમ્બરથી લઈને બાવીસમી ડિસેમ્બર સુધી, જ્યારે ધોરણ બાર સામાન્ય પ્રવાહના પ્રથમ તબક્કામાં દસ ડિસેમ્બરથી બાર ડિસેમ્બર સુધી લેટ ફી રૂપિયા બસો પચાસ, બીજા તબક્કામાં તેર ડિસેમ્બરથી લઈને બાવીસ ડિસેમ્બર સુધી લેટ ફી ત્રણસો રૂપિયા અને ત્રીજા તબક્કામાં ત્રેવીસ ડિસેમ્બરથી લઈને ચોવીસ ડિસેમ્બર સુધી ત્રણસો ને પચાસ રૂપિયાની લેટ ફી સાથે ફોર્મ ભરી શકાશે. સૌથી મહત્વના શૈક્ષણિક સમાચાર. ગુજરાતમાં ધોરણ એકથી આઠની શાળામાં સરકારની નવી યોજના. રાજ્યની સરકારી અને ગ્રાન્ટેડ એઇડ પ્રાથમિક શાળાઓના બાલવાટિકાથી લઈને ધોરણ આઠ સુધીના વિદ્યાર્થીઓને પીએમ પોષણ યોજનામાં આપવામાં આવતા બપોરના ભોજન ઉપરાંત પૌષ્ટિક અલ્પાહાર મુખ્યમંત્રી પૌષ્ટિક અલ્પાહાર યોજના દ્વારા આપવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગુજરાત મિશન અંતર્ગત આ મુખ્યમંત્રી પૌષ્ટિક અલ્પાહાર યોજના શરૂ કરવાનો રાતોરાત મોટો નિર્ણય કર્યો છે. એટલું જ નહીં મિત્રો, સીએમ પટેલ સરકારનું ગુજરાતમાં મોટું એલાન. રાજ્ય સરકારે નવી કુટીર ઉદ્યોગ નીતિને લઈને મોટું એલાન કર્યું છે. વાજપાઈ બેંકબલ યોજના અંતર્ગત મહત્તમ ધિરાણમાં વધારો કરવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી છે. આ યોજના અંતર્ગત રૂપિયા આઠ લાખથી વધારી રૂપિયા પચીસ લાખ કરવામાં આવી છે. આ ઉપરાંત સબસિડીની રકમ રૂપિયા એક પોઈન્ટ પચીસ લાખથી વધારી ત્રણ પોઈન્ટ પંચોતેર લાખ કરી દેવાઈ છે. આ પ્રસંગે ઉદ્યોગ મંત્રીએ જણાવતા કહ્યું કે આવનારા પાંચ વર્ષ માટે ત્રણ પોઈન્ટ ત્રીસ લાખ પ્રત્યક્ષ અને પરોક્ષ રોજગારી ઊભી થશે. હવે રાજ્ય સરકારનો બીજો મોટો નિર્ણય. રાજ્ય સરકારે વયનિવૃત્તિ ગ્રેજ્યુટી અને અવસાન ગ્રેજ્યુટી મહત્તમ મર્યાદામાં પચીસ ટકાનો વધારો કરવાનો નિર્ણય કર્યો છે. રાજ્ય સરકારના કર્મચારીઓ, અધિકારીઓને હાલ વય નિવૃત્તિ ગ્રેજ્યુટી અને અવસાન ગ્રેજ્યુટી મહત્તમ વીસ લાખની મર્યાદામાં મળે છે, જે હવે વધારીને પચીસ લાખની મર્યાદા કરવામાં આવશે. નિર્ણયનો લાભ એક જાન્યુઆરી બે હજાર ચોવીસ પછી વયનિવૃત્ત થયેલા કર્મચારી અને અધિકારીઓને હવે પ્રાપ્ત થશે.